આજરોજ નસવાડી મામલતદાર કચેરીની અંદર યુસીસીના મુદ્દા ઉપર આવેદનપત્ર આપી સમસ્ત આદિવાસીઓએ આનો વિરોધ કરીએ છીએ. અમને એ નથી ખબર પડતી કે એક બાજુ હર્ષ સંઘવીજી, આપણા કાનૂન રક્ષામંત્રી, એવું કહે છે કે ગુજરાતમાં આદિવાસીઓને યુસીસીમાંથી બાદ રાખવો છે અને એક બાજુ પ્રશાસન એવું કામ કરે છે કે સરકાર જ્યારે નિવેદનમાં, સમાચારમાં એવું બોલ નિવેદન આપતા હોય સરકારના મંત્રીશ્રીઓ કે યુસીસીમાં આદિવાસીઓને બહાર રાખવા છે એમ, અને એક બાજુ એક એક બાજુ શિક્ષકોને એવું કહે છે કે તમે ગામડે ગામડેથી યુસીસીના મુદ્દા પર ફોર્મ ભરી લાવો. આ સરકાર શું મનમાની કરવા માંગે છે અમને ખબર નથી પડતી. ખરેખર આદિવાસીઓને ચોખવટ કરો કે આ યુસીસી આદિવાસીઓને તમે એક બાજુ ના પાડો છો તો બીજી બાજુ પ્રશાસનને કામે કેમ લગાડો છો? આ ગુમરાહ કરો છો. ખરેખર આદિવાસી વિશે જે આદિવાસીઓને નુકસાન શું છે અને આને આદિવાસીઓમાં યુસીસીથી ફાયદો શું છે એની તો સરકાર કોઈ વાત નથી કરતી. હજુ સુધી કોઈ કોઈ નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રીએ આજ સુધી એના વિશે આ સમજણ નથી આપી આદિવાસીઓને. અને એક બાજુ ગુમરાહ કરવાનું ચાલે છે કે આમ એક બાજુ એવું કહે છે કે તમને યુસીસીમાંથી બહાર રાખીશું અને એક બાજુ સર્વે કરો છો કે આદિવાસીના કલેક્ટર સાહેબ મિટિંગ કરે છે અને બધાને બોલાવે છે, ત્યારે ખરેખર એમના મળતિયા જે સરકારને માનનારા સંસ્થાઓ, સરકારને માનનારા લોકો એમને બોલાવીને મિટિંગ કરે છે, જ્યારે આદિવાસી સંગઠન ચલાવતા લોકો આદિવાસીઓમાંથી આગેવાનોને એ મિટિંગોમાં સામેલ નથી કરતા. આવું કેમ કરવામાં આવે છે? આવા ભેદભાવો કેમ છે? આ ખરેખર આ સમસ્ત લોકોને સામેલ કરો અને પછી પૂછો કે ભાઈ, આમાં યુસીસી લાગુ કરવાથી શું છે, એમાં ફાયદો શું છે અને નુકસાન શું છે? ખુલ્લી ચર્ચા કરો, ખુલ્લી ડિબેટ કરો. અમે લોકો તમારી સાથે ખુલ્લી ડિબેટ કરવા માટે તૈયાર છે યુસીસી માટે. આ ખરેખર એક એક બાજુ તમે અમને ના પાડો છો અને બીજી બાજુ લાવી અને આદિવાસી સમાજને ગુમરાહ કરવાનું કામ કરે છે, એ બિલકુલ બંધ થવું જોઈએ. યુસીસીમાંથી નુકસાન આદિવાસીઓ માટે એ છે કે આદિવાસીઓની જે હક છે, આજે આદિવાસીની જમીન ઉપર તપેલ તોતેર ડબલ એની જે આપણી કલમ છે તો બીજાને છે એ આદિવાસી માટે છે. જ્યારે યુસીસી આવશે તો એના માટે તમે શું કરીશો? આદિવાસીઓની સંસ્કૃતિ અલગ છે, આદિવાસીઓની રહેણી કહેણી અલગ છે, આદિવાસીની બોલી ભાષા અલગ છે, આદિવાસીઓના લગ્ન રિવાજ, મરણ રિવાજ, આ બધું અલગ છે. જ્યારે તમે એને સમાન ધારો લાવશો તો એની આ આ વિશે તમે ડિબેટ કરો કે આ જે સંસ્કૃતિ એના પર શું અસર થવાની છે, આના પર તમે અસર વાત કરો. કેમ નથી વાત કરતા? આદિવાસીઓને લગ્ન જીવનની અંદર છૂટાછેડાની વાત છે તો આદિવાસીઓની રૂઢિગત ગ્રામસભા આજે પણ ચાલુ છે, જેને આપણે પંચો દ્વારા જે કંઈ નિર્ણય લેવામાં આવે છે એ નિર્ણયને આજે આપણા કોર્ટ કચેરીના જજ હોય, કોઈ પણ હોય, તો એ એને સ્વીકાર કરે છે અને જે નિર્ણય પંચો દ્વારા લીધેલો નિર્ણયને કોર્ટ કચેરી પણ સ્વીકાર કરે છે. તો આ યુસીસી આવશે તો એના એના પર અમારા આદિવાસી ઉપર આવા નિર્ણયો પર શું અસર થવાની છે એના પર ખુલ્લી ડિબેટ કરો, અમે તમારી સાથે તૈયાર છે. કેમ નથી કરતા?
એટલે ખરેખર જે કંઈ લોકો આપણા આદિવાસી લોકો જે આનું સમર્થન આપી રહ્યા છે, ખરેખર એમને UCC વિશે કોઈ પૂરી પૂરત માહિતી નથી. જે લોકો ખરેખર આવા UCC કાયદાને જાણ્યા વગર કોઈ પણ ગુજરાતના ખૂણાનો મારો આદિવાસી સમાજ એકદમ સમર્થન ના આપે એવી મારી અપીલ છે. એને સંપૂર્ણ રીતે સમજે અને પછી એને સમર્થન આપે, કેમ કે સરકાર પણ આપણને ના પાડી છે એની અંદર સામેલ કરવાનું, અને વળી વળીને પાછા આ લોકો સર્વે કરી રહ્યા છે, તે તદ્દન ખોટું છે. અને સમસ્ત આદિવાસી સમાજ અને અલ્પસંખ્યક અને બધી સમાજના લોકો એમને અમે વિરોધ કરી રહ્યા છીએ. જોહાર, જય આદિવાસી.
UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, સમાન નાગરિક સંહિતા. ભારતની અંદર તેર કરોડ આદિવાસીના જે અસ્તિત્વની ઓળખનો એક પ્રશ્ન ઊભો થશે જો આદિવાસી સમુદાયની અંદર લાગુ કરવામાં આવશે ત્યારે. અને બીજું, આદિવાસી સમુદાય એ આદિકાલીન સંસ્કૃતિ, પરંપરા, પ્રાચીન સભ્યતાને વરેલો આદિવાસી સમુદાય છે. તો એમને પોતાના અસ્તિત્વની ઓળખના પ્રશ્ન ઊભા થશે ત્યારે આદિવાસી સમુદાયને આગળ લાવવા માટે કોણ પ્રયત્ન કરશે? અત્યારે અત્યારે વર્તમાનની અંદર ગ્રામસભા રૂઢિગત પ્રથા આપણી જે પ્રચલિત હોવા છતાં, અત્યારે ગામ દીઠ લાગુ હોવા છતાં ગામડાઓને બેદખલ કરવામાં આવી રહ્યા છે, ગામડાઓ વિસ્થાપન કરવામાં આવી રહ્યા છે, સંસ્કૃતિ વિનાશના આરે થઈ થવા જઈ રહી છે. તો જો UCC લાગુ કરવામાં આવશે ત્યારે આપણા જળ, જંગલ, જમીનના જે અધિકાર છે એ છીનવાઈ જશે આપણા. એના માટે આદિવાસી સમુદાય આજ રોજ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ આજે નસવાડી ખાતે મામલતદારને આવેદનપત્ર આપીને વિરોધ કરીએ છીએ. અને જો આ નિર્ણય તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો ભારત બંધનું એલાન પણ કરવામાં આવશે એ આદિવાસી સમુદાય દ્વારા. જેથી અમે આજે જે વિરોધ નોંધાવ્યો છે એ આદિવાસી સમુદાયના જે પ્રતિનિધિઓ છે એ પ્રતિનિધિઓ પણ આદિવાસી સમુદાયને સંબોધન કરીને એમના જે અસ્તિત્વનો પ્રશ્ન છે અને UCC આદિવાસી સમુદાયમાંથી બાકાત રાખવામાં આવે તે માટે આગળ આવવું પડશે અને રસ્તા પર આવવું પડશે. અને જોહાર, જય આદિવાસી.
ઓકે.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે નસવાડી તાલુકાના આદિવાસી આદિવાસી સમાજના ઓબીસી, માઇનોરિટી તમામ આગેવાનો, વડીલો બધા ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્ર UCC બાબતે છે. UCC સમાન યુનિફોર્મ સિવિલ કોડ જે ભારતમાં લાગુ કરવા આ સરકાર જઈ રહેલી છે, ત્યારે ભારતના તેર કરોડ આદિવાસીઓ, ગુજરાતના આદિવાસીઓ અને નસવાડીના તમામ અને અન્ય તાલુકાના આદિવાસી સમાજ આ યુસીસીને યુસીસીનો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે UCC લાગુ થવાથી અમારા આદિવાસીના અસ્તિત્વને આ ખતરારૂપ છે. જેવી રીતે અમારે બંધારણની આર્ટિકલ બસો ચુમ્માલીસની અંદર જેટલા બી જેટલા બી અમને બંધારણે પ્રાવધાન મળેલા છે, પેસા એક્ટ હોય, પછી એટ્રોસિટી એક્ટ હોય, ગ્રામસભા, રૂઢિગત ગ્રામસભા હોય કે અન્ય કોઈ બીજા કાયદા હોય, એ અમારા છીનવાશે એવું અમને લાગી રહેલું છે. જળ, જંગલ, જમીનના જે અધિકારો છે એ બંદરને અમને પ્રાવધાન આપેલા છે એ ખતમ થશે. એના માટે આ યુસીસી યુસીસીમાંથી આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવે એવી અમારી માંગ છે. અગર આ કાયદા કાયદામાં સમાવેશ કરવામાં આવશે તો પૂરો આદિવાસી સમાજ રોડ રસ્તા પર ઉતરશે અને ગાંધી સિંધિયા માર્ગે અને બિરસા મુંડાના રાહે આંદોલન થશે અને રોડ રસ્તા પર હજારોની સંખ્યામાં ઉતરીશું. જોહાર, જય આદિવાસી.